હાલો મિત્રો, આપણે રસોઈ બનાવીશું મસ્તીની રોટલી. જો તમે કુંડલા કરવાના છે, પછી લઈને પાવટલી એને વણવાની છે. મજા આવે છે હો વણવાની પણ. જો આ પાકવા આવી છે અને આપણે વારી લઈશું. ગોળ બની રહી છે અને આપણે પાછી મૂકી દઈશું અને પાછું આપણું કાર્ય ચાલુ કરી દઈશું. અને હા મિત્રો, જો તમે પણ આવી રસોઈ બનાવી શકો છો. આ પાછી આપણે એકવાર વારવી પડશે અને જોવી પડશે, કાળી દાજ પડી જાય એની માટે આપણે તેલ લગાવી દઈશું માથે. પછી થોડી વાર એકવાર પડખું ફેરવી દઈશું. હા, અને મિત્રો જો પછી આપણે રોટલી બીજી તૈયાર કરવાની છે, એમાં પણ ધ્યાન આપજો. એ પણ ધ્યાન રાખવાનું છે કે બાજુની રોટલી આપણી દાજી ના જાય. હા, તે આપણે પાછી વળી લઈશું, તેલ નાખી દઈશું અને એને પાછું પીંડું વાળવાનું છે આપણે બેવડી કરીને. જો આવી રીતે કરીને એને બેવડી કરશું એટલે આપણે ફૂલી જાય. અને જો મિત્રો, આ ગરમ લાગે છે, તેલ નાખી દઈશું ઉપર પાછું. અને મિત્રો જો આવી રીતે આપણે બનાવવાની છે રોટલી. અને આને આપણે કુંડલું વાળી લેવાનું છે અને એને પછી આપણે લોટમાં બે વાર આપણે પછી તમને બતાવું, આવી રીતે બે વાર લોટમાં રાખી દેવાનું છે. પછી એને આપણે વણવાનું ચાલુ કરવાનું છે. હા, પહેલાં આ રોટલીની ધ્યાન રાખવાની છે. અને મિત્રો, આવી રસોઈ બનાવવામાં બહુ સમય લાગે છે શીખવામાં. આ બહુ સહેલું નથી, જોવા માટે સહેલું છે. અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો, એટલે અમે તમને આવું શીખવાડી રહ્યા છીએ કે જે આપણે કોઈની મદદ કરી શકીએ કે અથવા કોઈને રોટલી બનાવી દઈએ, કોઈ ખાઈ શકે. રસોઈ બનાવતા થોડીક આવડવી જ જોઈએ મિત્રો. અને એક વાત એ પણ કે ખીચડી પણ આપણે બાજુમાં મૂકી દીધી છે. જ્યાં સુધી રોટલી બની રહેશે ત્યાં સુધી ખીચડી પણ પાકી જશે. આપણી પાસે હજી એક રોટલી પડી છે, એ આ કામ ખતમ થઈ જાય પછી પાછી એને પણ કરવાની છે. તો મિત્રો હા, તમે બધા જે મારી વિડીયો જોઈ રહ્યા છો તે જોઈ તો રહ્યા છો, પણ અમને સબસ્ક્રાઈબર ચેનલને કંઈ કરી નથી હજી. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જ્યાંથી અમારા આવા બધા વિડીયો તમારી પાસે પહોંચી શકે. હા, તો મિત્રો, આ વિડીયો જે અમને સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો, ક્યાંથી અમે તમને જવાબ આપી શકીએ, અમે તમને સપોર્ટ આપીએ. જો મિત્રો, આ ગોળ રોટલી બની ગઈ છે.
જોઈ શકો છો તમે, આ બધી જ રસોઈની સ્ટીક છે આપણે શીખવા માટે. હજુ પણ તમને આવું નવું નવું બનાવીને શીખવાડીશ. તો મિત્રો, આ વિડીયો એન્ડ સમય સુધી જોતા રહેજો. અને આપણે હવે રોટલીની વાટ જોઈ રહ્યા છીએ, તો એ પકી જાય પછી આપણે બીજી રોટલી મૂકીશું. આપણો ગેસ થોડો ધીમો રાખ્યો છે, કારણ કે આ રોટલી દાજી ના જાય. હાલો મિત્રો.